વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મીન રાશિવાળો, મંજર ખરાબ હોઈ શકે છે પરંતુ મંજિલ નહીં. દોર ખરાબ હોઈ શકે છે પરંતુ જિંદગી નહીં. મીન રાશિવાળાઓ, ઇતિહાસ સાક્ષી છે, જ્યારે જ્યારે પણ બ્રહ્માંડમાં મોટા મોટા પરિવર્તનો થયા છે ત્યારે ત્યારે પૃથ્વીથી લઈને આકાશ સુધી, નદીથી લઈને સાગર સુધી, મનુષ્યથી લઈને પશુ પક્ષી પર ખૂબ જ મોટા મોટા અસર એટલે કે પ્રભાવો થયા છે, બદલાવ આવ્યા છે. એવા જ કંઈક મોટા મોટા પરિવર્તન બે હજાર પચીસમાં પણ થવાના છે અને આ પરિવર્તનનો પ્રભાવ તમારી રાશિ એટલે કે મીન રાશિ પર પણ થવાનો છે. મિત્રો, આપણી ભારતીય સંસ્કૃતિ ધર્મ, આધ્યાત્મિકતા સાથે જોડાયેલી છે અને ભારતના દરેક છોકરાથી માંડીને મોટાઓ આધ્યાત્મિક ધરોહર પર હંમેશાથી જ ગર્વ કરતા આવ્યા છે, કારણ કે આ દેશ સાધુ સંતો એવં તપસ્વીનો દેશ છે. આ જ દેશના ઋષિમુનિઓએ જ્યોતિષના રૂપમાં ત્રીજી આંખ પ્રદાન કરી છે. તો ચાલો જાણીએ બે હજાર પચીસ મીન રાશિવાળાઓ માટે કેવો રહેવાનો છે. અને હા, વિડીયોમાં તમારા જીવનને લઈને પણ મોટી ભવિષ્યવાણી કરવાનો છું, તો આ વિડીયો ન માત્ર ધ્યાનથી સાંભળવાનો છે પરંતુ જોવાનો પણ છે અને સમજવાનો પણ છે. તો ચાલો જાણીએ મીન રાશિફળ બે હજાર પચીસ. મીન રાશિફળ બે હજાર પચીસના અનુસાર આવનારું આ વર્ષ યુગો પછી નવા અવસર લઈને આવી રહ્યું છે, કારણ કે આ વર્ષને ભૂલવાવાળું વર્ષ સાબિત થશે. અને હા, હું આ વિશ્વાસથી કહી શકું છું કે આ વર્ષ તમે ક્યારે પણ નહીં ભૂલી શકો. જ્યારે વર્ષનો પ્રારંભ થશે તો વર્ષના પ્રારંભમાં જ ન્યાયના દેવતા શનિ તમારા દ્વાદશ ભાવમાં માર્ગી થઈ જશે. તે તમારામાંથી ઘણા બધા જાતકોને ધનથી લઈને પ્રેમ જીવનમાં ખુશીઓની સાથે સંતુષ્ટિ આપશે. તમારામાંથી જે જાતક ભૌતિક સંપદાથી અભાવગ્રસ્ત હતા, દરિદ્રતાથી પીડિત હતા, તો તે ગરીબીની રેખાથી બહાર આવશે. જે વ્યક્તિઓ ધન સંપદાની કામના કરતા હતા, વૈભવ વિલાસની ઈચ્છા રાખતા હતા, તેમના માટે શનિદેવ ધન કુબેરના ખજાના પણ ખોલવા માટે તૈયાર રહેશે. બસ તમારે પ્રયત્ન કરવાનો છે, પ્રયાસ કરવાનો છે. મીન રાશિવાળો, તમે સાંભળ્યું હશે, હનુમાન ચાલીસામાં આવે છે કે અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા અસબર દીન જાનકી માતા. મિત્રો, આઠ પ્રકારની સિદ્ધિઓ હોય છે અને નવ પ્રકારની નિધિ હોય છે, અને એમાં જે વ્યક્તિ પાસે પદ્મનિધિ હોય છે ને, તે મનુષ્ય જીવનભર તો સુખી સંપન્ન રહે છે, પણ તેમના ગયા પછી પણ તેમના પુત્ર પૌત્રો પાસે પણ એ નિધિ ચાલતી રહે છે. અને આ જ નિધિ બે હજાર પચીસમાં તમને પણ પ્રાપ્ત થઈ શકે છે.
કારણ કે માર્ચ મહિના સુધી લાભ ભાવના સ્વામી દ્વાદશ ભાવમાં સ્થિત રહેશે. તેના લીધે આર્થિક બાબતોને લઈને તમે લાભાન્વિત રહેશો. જો પાછલા વર્ષનું વર્ષમાં જોવામાં આવે તો આ વર્ષ તમને વધારે ફળ દેશે. કાર્યક્ષેત્ર પર લોકોનો સહયોગ અપાવશે. જો તમે નોકરી કરી રહ્યા છો તો નોકરીમાં તમને સહયોગી દ્વારા સમર્થન મળશે. અધિકારી એવં બોસની સાથે પણ તમારા સંબંધો સારા બનશે, જેના લીધે તમને તણાવમાંથી મુક્તિ મળશે. તમારામાંથી જે હંમેશાથી નોકરીને લઈને પરેશાન રહેતા હતા, તમે ઈચ્છતા હતા ને તમને સારી સેલેરીવાળી અને લાંબા સમય સુધી ચાલે એવી જોબ મળે, તો વિશ્વાસ રાખો કે બે હજાર પચીસના પ્રારંભમાં તમને નવી નોકરી, નવા અવસર અને સારી સમૃદ્ધિ પ્રાપ્ત થવાની જ છે. જ્યારે માર્ચમાં શનિ પરિવર્તન કરશે તો તે તમને નોકરી સિવાય અન્ય સ્ત્રોતોમાંથી ધન પ્રાપ્ત કરાવશે. જે લોકો વર્ષોથી એક જ જગ્યા પર કામ કરી રહ્યા છે તેમને લઈને કંપનીમાં કોઈ મોટો નિર્ણય લેવામાં આવશે. માર્ચ, એપ્રિલ, મે જ્યારે ઇન્ફોર્મેશન ટેકનોલોજી સાથે જોડાયેલા લોકોને લાભ આપશે, તો ફેબ્રુઆરી, ઓગસ્ટ, નવેમ્બર, ડિસેમ્બરમાં મીડિયા, ઓનલાઈન પ્લેટફોર્મ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે જોડાયેલા લોકોને લાભ મળશે. સાથે સાથે આ સમય વ્યાપારી અને બિઝનેસ કરી રહેલા લોકોને પણ ઘણું બધું આપીને જશે. ઘણી બધી સંભાવનાઓ બની રહી છે. એવામાં તમારું કાર્ય ધનની સહાયતા કરવાનું છે, અથવા તો તમે શિક્ષા વિભાગ સાથે જોડાયેલા છો, અથવા તો તમે સલાહકાર તરીકે કાર્ય કરી રહ્યા છો, તમે સમાજ સુધારક છો, નિર્માણ કાર્યમાં તમારી રુચિ છે, તમે તેની સાથે સંબંધ રાખો છો, તો આ બે હજાર પચીસના આખા વર્ષ દરમિયાન ઘણા બધા લાભ પ્રાપ્ત કરશો. આયુર્વેદિક, જલ વિભાગ એવં યાતાયાત એટલે કે બસ જે ટુરિઝમ ક્ષેત્ર સાથે સંબંધ રાખે છે તે પણ આ વર્ષમાં પોતાના સપનાઓને પૂરા કરી શકશે. તમારા સંતાનોના ભવિષ્ય વિશે સારો નિર્ણય લઈ શકશો અને પૈસાના દ્રષ્ટિએ જોઈએ તો બે હજાર પચીસ ઘણું બધું તમને આપીને જશે. કેતુ ગ્રહ તમારા સપ્તમ ભાવમાં છે, જે આયાત નિર્યાત એવં જલ સંબંધિત પદાર્થનું કાર્ય કરવાવાળા, એટલે કે જેમનો સંબંધ સીધો નદીથી છે, સમુદ્રથી છે, તેમને કેતુ ગ્રહ માલામાલ કરશે. તમારી સારી એવી ડીલો થશે, સોદાઓ થશે, તમને એકસાથે ઘણા બધા પ્રોજેક્ટ પર કાર્ય કરવાનો અવસર મળશે. એવું નથી કે તમે ધન અને ધન જ કમાવશો, પરંતુ તેની સાથે સાથે આ વર્ષમાં તમારી સામે ચુનૌતીઓ પણ આવશે, તેનો સામનો પણ કરશો અને વિજય મેળવશો. સૂર્ય આ વર્ષમાં તમારા મૂડમાં પણ બદલાવની સાથે સાથે પ્રાથમિકતા અનુસાર નિર્ણય લેવાની શક્તિ પ્રદાન કરશે. તમારામાં આત્મવિશ્વાસનો સંચાર થશે અને આ જ તમને આગળ લઈ જશે.
મિત્રો, બે હજાર પચીસમાં ગુરુ તમારા દાંપત્ય જીવનમાં પણ સ્થિરતા દેશે. તમારા સંબંધથી તમે કંટાળી ચૂક્યા છો અને સ્વતંત્ર થવા ઈચ્છો છો તો એ સંબંધિત પણ મોટો નિર્ણય લેવાશે. તમારા પોતાનો સાથ મળશે. જેમના લગ્ન લગ્નને હજુ થોડા જ વર્ષો થયા છે તે આ નવા વર્ષની અંદર નવી સંભાવનાઓ સાથે આગળ વધશે. સંતાન સંબંધિત ખુશખબરી પ્રાપ્ત થશે. હા, બે હજાર પચીસની અંદર યાત્રા કરવાના પણ યોગો બની રહ્યા છે. જો તમે ઈચ્છો છો કે તમારા લગ્ન થાય, તમે પણ કોઈ સાથે જીવનના ખાટા મીઠા સંબંધોનો અનુભવ કરો, તમે ઈશ્વરને આપેલી શક્તિનો અહેસાસ કરો, તો કોઈ સંદેહ નથી કે આ વર્ષમાં તમે એકલા રહી શકો. ચાહે તમારી ઉંમર કેટલી પણ કેમ ના હોય, લગ્નનો યોગ, મિલનનો યોગ ગુરુના કારણે શક્ય બનશે. ગુરુની સપ્તમ દ્રષ્ટિ ભાગીદારી, પ્રેમ, પત્નીના ભાવ પર થવાથી તમારો સંબંધ અવશ્ય થશે અને તમે સંબંધનો આનંદ પણ લઈ શકશો. મીન રાશિવાળો વ્યક્તિ ગમે તેટલું પરિશ્રમ કરે, કેટલી પણ આવક હોય તો પણ ધનની ઓછપ હંમેશા મહેસૂસ કરે છે. પરંતુ બે હજાર પચીસમાં બધું આ સ્થિતિઓ આ દૂર થવાની છે, કારણ કે ઓગસ્ટમાં થવાવાળા પરિવર્તન તમને વિત્તીય સુરક્ષાની ગેરંટી આપશે, ધન આપશે. અને એમાં પણ જો તમે શેરબજાર સાથે સંકળાયેલા છો, તમારું કાર્ય દેશ વિદેશથી લઈને છે, ઈ કરન્સી સાથેનું છે, ધન નિવેશ સંબંધીનું છે, તો બે હજાર પચીસમાં આકસ્મિક રૂપથી ઘણા બધા લાભો પ્રાપ્ત કરશો. મીન રાશિવાળો, જિંદગી તમને એક એવી નવી તક આપવાની છે, કારણ કે અઠ્યાવીસ જુલાઈ પછી નોકરી સિવાય તમે વ્યાપાર પણ શરૂ કરવા ઈચ્છતા હશો તો વ્યાપાર શરૂ કરી શકશો. જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બરમાં મોટા નિર્ણયો લેવાશે, જ્યાં તમે તમારો નવો બિઝનેસ શરૂ કરશો. અથવા તો એવું પણ થઈ શકે છે કે તમને વિદેશમાં નોકરી મળી જાય, સરકારી નોકરી મળી જાય. જો તમે સાત સમુદ્ર પાર જ બેઠા છો અને પોતાના જીવનને બદલવાની ઈચ્છા રાખો છો તો વિશ્વાસ રાખો, કુંડલીમાં સ્થિત રાહુ તમને મોટી ઈચ્છા, મોટા સપનાઓને પૂરું કરવામાં મદદ કરશે. તે તમારા સંતાનોની ઈચ્છા પૂરી કરશે, તમારી રાજનીતિની ઈચ્છાઓ પૂરી કરશે, વિદ્યાર્થીઓને શિક્ષણના માધ્યમથી લાભ અપાવશે. કારણ કે બે હજાર પચીસ તમારા માટે નવા અવસર અને નવી સંભાવનાઓ લઈને આવી રહ્યો છે. મિત્રો, યાદ રાખો, સફળ વ્યક્તિની પાછળ એની કુંડળીની અંદર રહેલ રાજયોગ જવાબદાર છે. એવી જ રીતે અસફળ વ્યક્તિની કુંડળીની અંદર પણ અસફળતા માટે કુંડળીમાં રહેલ દુર્યોગ જવાબદાર છે. એટલે સમયસર ચેક કરાવી અને નિવારણ કરી અને જીવનમાં આગળ વધી શકાય છે. એટલા માટે કુંડળીનું વિશ્લેષણ અવશ્ય કરાવવું. મીન રાશિફળ બે હજાર પચીસમાં આટલું જ. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.